તળાજા શહેરમાં મહુવા ચોકડી, ગોપનાથ રોડ સહિતના જુદા જુદા વિસ્તારમાં પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં વારંવાર ટ્રાફિક સમસ્યા ઊભી થાય છે અને આડેધડ વાહન પાર્કિંગ થતા હોય, જેને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની ફરજ પડી છે. આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો વિરુદ્ધ પણ પોલીસ વારંવાર કાર્યવાહી કરે છે, તેમ છતાં પણ નિયમોનો ઉલાળ્યો કરતા વાહન ચાલકો વિરુદ્ધ પોલીસે આજે પણ કાર્યવાહી હાથ ધરી હતી. તળાજા શહેરમાં ગાંધીજીની પ્રતિમા પાસે, ગોપનાથ રોડ, તિલક ચોક, મહુવા ચોકડી સહિતના જુદા જુદા વિસ્તારમાં પોલીસના મોટા કાફલા સાથે વાહન ચેકિંગ તેમજ ટ્રાફિક યોજવામાં આવી હતી. તેમાં અનેક વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો અને દરેક વાહન ચાલકોએ નિયમોનું પાલન કરવા અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખવા પણ પોલીસને અપીલ કરી હતી.